જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું છોટાઉદેપુર LCB પોલીસે કરેલ બાઇક ચોર ગેંગના પર્દાફાશની. જી હા, LCB પોલીસે મધ્યપ્રદેશની બાઇક ચોર ટોળકીના એકને ચોરીની બાઇક સાથે ઝડપી પાડતા સમગ્ર ગેંગનો પર્દાફાશ થયો છે. છોટાઉદેપુર જિલ્લા LCB police staff Rangpur police મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. દરમિયાન અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી મળેલ કે છોટાઉદેપુર અને હાલોલ પોલીસ મથકમાં આઈપીસીની કલમ 379 હેઠળ નોંધાયેલ ગુનાઓનો વોન્ટેડ આરોપી કિશન ઉર્ફે કરસન વેસ્તા ચૌહાણ એક ચોરીની બાઇક લઈને મીઠાલી ગામે આવેલો છે. બાતમી ચોક્કસ હોવાને લઈ LCB staff હરકતમાં આવ્યો હતો અને તાત્કાલિક બાતમી મુજબની મીઠાલી ગામની જગ્યાએ પહોંચી બાતમી મુજબના વર્ણનવાળા આ શખ્સને કોર્ડન કરી અને તેની પાસેની મોટરસાયકલ અંગેનો આધાર પુરાવો માંગ્યો હતો, પરંતુ પોતાની પાસેની બાઇકનો તે કોઈ આધાર પુરાવો આપી શક્યો ન હતો. પોલીસે મોટરસાયકલના એન્જિન અને ચેચીસ નંબર આધારે પોકેટ કોપ મોબાઈલમાં સર્ચ કરતા તેનો સાચો નંબર GJ 17 BK 9617 હોવાનું અને પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા પોલીસ મથકમાં આઈપીસી કલમ 379 હેઠળ ગુનો નોંધાયેલ હોવાનું સામે આવ્યું હતું. એટલે કે આ બાઇક પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા પોલીસ મથક વિસ્તારમાંથી ચોરી થયેલ હોવાનું સામે આવ્યું હતું. વધુ પૂછપરછમાં વધુ એક બાઇક પોલીસે રિકવર કરી હતી અને રિકવર કરાયેલ મોટરસાયકલ GJ 6 MQ 5525 પણ વાઘોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી થયેલ હોવાનું સામે આવ્યું હતું. LCB પોલીસે 41(1)(d) મુજબ આરોપીની અટકાયત કરી અને વધુ કાર્યવાહી અર્થે રંગપુર પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરેલ છે. ચોરીની મોટરસાયકલ સાથે ઝડપાયેલ 25 વર્ષનો આ લબરમુછિયો યુવાન કિશન ઉર્ફે કરસન વેસ્તા ચૌહાણ કલેશ, કે જે મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના કઠ્ઠીવાડા તાલુકાના ડાબચા ગામના નર્સરી ફળિયાનો હોવાનું સામે આવ્યું છે.
પોલીસની સઘન પૂછપરછમાં મધ્યપ્રદેશની બાઇક ચોર ગેંગનો પર્દાફાશ થયો છે અને આ બાઇક ચોર ગેંગમાં તેના અન્ય સાગરીતો વિજય ઉર્ફે દિનેશ સાપલિયા એટલે કે રાઠવા, રહેવાસી ભુરિયાંબા, તાલુકા કઠીવાડા અને મહેન્દ્રસિંહ કનુડિયા નાયક, રહેવાસી ડાબચા, તાલુકા કઠીવાડાનો પણ સામેલ છે, જેઓને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે અને કિશન પાસેથી ચોરીની બે બાઇક, એક હીરો HF deluxe અને બીજી બજાજ પલ્સર 220 જેની કિંમત રૂપિયા 90,000 અને એક મોબાઈલ જેની કિંમત રૂપિયા 5,000 મળી કુલ રૂપિયા 95,000નો મુદ્દામાલ જપ્ત કરેલ છે. શું વાત છે! દરેક કંપનીની ઇલેક્ટ્રિક અને electronic item, fridge, washing machine, LED TV, microwave oven, geyser, RO, cooking ware, ગેસની સગડી, આકર્ષક વેરાયટીમાં પંખા, કોઈ પણ કંપનીના એસી. અરે ભાઈ, અહીં તો ગજબના સાઉન્ડ સિસ્ટમ પણ છે અને હા, ભાવ પણ એકદમ કિફાયતી અને 0% વ્યાજની લોનની સગવડ પણ છે. તો આજે જ મુલાકાત લો ગ્લોબલ એન્ટરપ્રાઇઝ. ક્યાં આવ્યું તે તો ખબર છે ને? આપણા છોટાઉદેપુરમાં જેલ રોડ ઉપર. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.